માંડવી ખાતે ક્રિષ્ના ડિલક્ષ પાન કોલ્ડ્રિંક્સનું શુભારંભ કરાયું. માંડવી ભુજ હાઈવે પર તારાબાગની સામે પ્રગતિ કોમ્પ્લેક્સ ખાતે આજે ક્રિષ્ના ડિલક્ષ પાન, કોલ્ડ્રિંક્સ એન્ડ ચાયના શોપનું શુભારંભ કરાયું હતું. મનીષભાઈ એચ ભાનુશાલી, કનૈયાલાલ એચ ભાનુશાલી અને હોતમચંદ ડી ભાનુશાલીના નૂતન સાહસને આજે બિરદાવાયું હતું. આ તકે ખાસ રાજકીય, સામાજિક અગ્રણીઓ, તેમના મિત્રજનો અને કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અંજલિ પાન સેન્ટર આઝાદ ચોક ખાતે છેલ્લા ઘણા વર્ષોથી સારી એવી ગ્રાહકોમાં નામના મેળવી છે, ત્યારે આજે પ્રગતિ કોમ્પ્લેક્સ ખાતે ક્રિષ્ના ડિલક્ષ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સનું શુભારંભ કરાતા તેમને ઠેર ઠેરથી શુભકામનાઓ મળી રહી છે.
મારો પરિચય, હું નિલેશ મનુભાઈ જોશી, માંડવી, અને આ લોકોના વર્ષોથી સંકળાયેલો છું, ગોર છું. જૂનું અંજલિ પાન અને નવું શ્રી કૃષ્ણા પાન. પાનનો જીવનમાં ખૂબ જ મહત્વ છે. વાત, પિત્ત, કફને તોડવા માટે નાગરવેલના પાનથી ઉત્તમ કોઈ વસ્તુ નથી. એવો નાગરવેલનું પાન અને એના દરેક પ્રકારના ચોકલેટ પાન ખૂબ અ, પ્રખ્યાત છે. કાનાભાઈ અમારા ખૂબ સરસ મજાના બનાવે છે અને આ નવું સાહસ છે, એમાં ભગવાન એમને ખૂબ જ કૃપા દ્રષ્ટિ વરસાવે એવી આશીર્વાદ. માંડવી પાનનો બહુ શોખીન છે અને હું પોતે પણ લાલાભાઈ પાસે રોજ ડેલી સર્વિસ પાન માટે આવું જ છું. હા, તો આ પાન છે એ વાત, પિત્ત અને કફ એને તોડવા માટે એનાથી અક્ષીર કોઈ દવા નથી. નાના બાળકોને પણ શેક કરવામાં આવે એ પાનનો, એના માટે કાનાભાઈ કને બધા આવે કે મહારાજ, અમને પાન આપો કાનજીભાઈ શેક માટે. બહુ સારી વસ્તુ છે અને એમના જે ફ્લેવર છે અલગ અલગ પ્રકારના બનાવે છે એ પણ સારો. એનાથી પણ શું છે, શરીરની અંદર પાચન પ્રક્રિયા છે એમાં પણ બહુ વૃદ્ધિ થાય, ખાવાનું બધું પચી જાય. રાજા રજવાડાઓ પણ જમીને પાન ખાતા, એ પરંપરા કાયમ ચાલુ છે અને માંડવી તો પાનની બહુ શોખીન જનતા છે.
અ, મારા ખાસ મિત્ર થાય મનીષભાઈ ભાનુશાલી ને એમણે આજે કૃષ્ણા ડિલક્સ પાનનું અહીંયા ઉદ્ઘાટન કર્યો છે અને ભુજ માંડવી મેન હાઈવે રોડ ઉપર જ આ આખી એમની દુકાન આવેલી છે. અત્યારે આઝાદ ચોકમાં અંજલિ પાન છે એ ખૂબ એમનો ફેવરિટ છે. સાથે અહીંયા કૃષ્ણા ડિલક્સ પાન નામની આજથી જે દુકાન એમને શરૂ કરી છે, તો મનીષભાઈ ભાનુશાલી એમના આખા પરિવારને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને નાગરવેલનું પાન આપણા આયુર્વેદમાં પણ એના ઘણા ફાયદા બતાવેલા છે કે પહેલાં જૂના જમાનામાં પણ આપણા વડીલો અ, બપોરે જમી લે પછી પાન ખાતા હતા, તો આ નાગરવેલનો સાદો પાન ખાવો શરીર માટે પણ લાભકારક છે. અને માંડવીના જે પણ પાનના શોખીનો છે એને હું એમ કહીશ કે આપ એક વખત જરૂર અહીંયા કૃષ્ણા ડિલક્સ પાનમાં પધારો અને પાનનો સ્વાદ માણો, એવી હું માંડવીની સર્વ જનતાને આગ્રહભરી વિનંતી કરું છું.
મારું નામ છે કનૈયા ભાનુશાલી, અંજલી પાન સેન્ટર, આઝાદ ચોક. અને આજે અમે ઘણા છેલ્લા અંજલી પાન સેન્ટર શોપ અમે ચોવીસ વર્ષથી ચાલુ છે અમારી અને ગ્રાહકોનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળેલ છે. અને આજે ગ્રાહકોના અને વડીલોના આશીર્વાદથી આજે અમે અમારું નવું સાહસ ક્રિષ્ના ડિલક્સ પાન શોપ અમે ચાલુ કરી રહ્યા છીએ અને ગ્રાહકોનો અમને પૂરેપૂરો સાથ સહકાર મળેલ છે. નાગરવેલનું પાન જે છે એ અક્ષીર છે, એકદમ દવાની રીતે પણ ઘણું બધું ઉપયોગમાં પણ થાય છે. જ્યારે જ્યારે નાના બાળકોને શરદી, કફ, ઉધરસ થાય છે, જ્યારે ત્યારે ડૉક્ટરની જ્યારે મેડિસિન કામ નથી આવતી ત્યારે બધે ગ્રાહક મિત્રો અમારી પાસે નાગરવેલના પાન લઈ પણ જાય છે દુકાનેથી. કૃષ્ણા ડિલક્સ આજે આ સવારના આજે આઠ પંદરે એનું શુભ મુહૂર્ત હતું અત્યારે, અને એનું શુભ સ્થળ માંડવી ભુજ હાઈવે રોડ પ્રગતિ કોમ્પ્લેક્સમાં એમની અમારી નવ નંબરની શોપ આવેલ છે. દુકાનનો સમય સવારના સાહેબ આઠ આઠ પંદરથી રાતના બાર વાગ્યા સુધી ચાલુ રહેલ છે. સાહેબ, અમારા પાનની વિશેષતા છે કે અત્યારે અમે ચોકલેટ ફ્લેવરના પાનમાં બધે બનાવી છે. ચોકલેટ પાન, પાઇનેપલ, મેંગો, બધે પાન બનાવી છે સાહેબ.